નમસ્કાર મિત્રો. મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતની આર્થિક પ્રગતિ તો 1990માં મનમોહનસિંહ સરકારે જે નવી આર્થિક નીતિ એપ્લાય કરી એ પછી અમલમાં આવી છે, પરંતુ ભારતની આધ્યાત્મિક પ્રગતિ તો કથિત રીતે 5000 વર્ષોથી ચાલી રહી છે અને એમાં નવી નવી શોધો થઈ રહી છે. એમાં પાપ ધોવાના પગથિયાઓનું સંશોધન થયું છે અને 2014 પછી ભ્રષ્ટાચારના વોશિંગ મશીનની પણ શોધ થઈ છે. આપણે ભ્રષ્ટાચારના વોશિંગ મશીનની વાત પછી કરીશું, પરંતુ આજે આપણે ભારતની અંદર અને ખાસ કરીને હિન્દુ સંપ્રદાયની અંદર પાપ ધોવાના જુદા જુદા પરિબળો સંશોધિત થયા છે એના સંદર્ભમાં વાત કરવી છે, કારણ કે આપણે ભારતની અંદર વાસ્તવિક સ્થિતિ જે હોય એનું એનાલિસિસ કરીએ છીએ. यही है सही ભારત, એટલે આ સાચું ભારત છે. આપણે જેનું વિશ્લેષણ કરી રહ્યા એ સાચું ભારત છે, આપણે એની વાત કરવી છે. કેટલા બધા અનાચારો આ દેશની અંદર, કૂતરા પાળવામાં આવે, બિલાડા પાળવામાં, કૂતરા બિલાડાની સાથે ખાવામાં આવે છે, ગાય, ભેંસ, બળદની પૂજા થાય, પાડાની પૂજા થાય, વાંદરાની પૂજા થાય, ઊંટની પૂજા થાય. આ દેશની અંદર ગધેડા પાળવામાં આવે, ગધેડાની પણ પૂજા થાય, પરંતુ માણસનો સ્પર્શ અને એનો પડછાયો પણ આ દેશમાં નથી લેવામાં આવતો. આ પણ એક વાસ્તવિકતા છે ને આ સાચું ભારત છે. ભારતની અંદર એક બાજુ જનાવરોની પૂજા થાય, જનાવરોનો સ્પર્શ થાય, એ જનાવરોમાંથી ખેંચેલું દૂધ લેવામાં આવે, એ જનાવરનું માંસ આરોગવામાં આવે અને એ જ જનાવરોની વળી પાછા એની સાથે ઘણા બધા લોકો ખાતા પણ હોય છે. કેટલીક કથિત સુંદરીઓ તો આવા કૂતરાઓની સાથે ભોજન આરોગતી પણ એના વીડિયો જોવા મળ્યા છે. પરંતુ કથિત અછૂતનો પડછાયો અને એના સાથેનો સ્પર્શ પણ પાપ માનવામાં આવે છે અને આ પાપમાં વળી પાછું નિવારવા માટે પણ કંઈક ને કંઈક ઉપાયો બતાવવામાં આવે છે. બીજો અનાચાર, હિન્દુ બાવાઓ જે લોકો મોક્ષ અપાવવાની વાત કરે છે, તમારા 84 યોનિના ફેરાઓ મિટાવી દેવાની વાત કરે છે, સ્વર્ગમાં પહોંચાડવાની વાત કરતા હોય એવા બાવાઓ પોતાની હિન્દુ શિષ્યાઓ સાથે, એટલે પોતાની દીકરી કરતાં પણ વધારે પવિત્ર ઊંચું સ્થાન આપી શકાય એવી શિષ્યાઓ સાથે એ રેપ કરે છે. અને એ આ ભારતની અંદર બેવડા ધોરણો છે, આ સંપ્રદાયના, આ સંસ્કૃતિના બેવડા ધોરણો છે. એટલે વાતમાં અને આધ્યાત્મિક કથાઓ શિબિરોમાં એમ કહેવામાં આવ્યું કે ભાઈ કણે કણમાં ઈશ્વરનો વાસ છે. તો જે લોકો સાથે તમે અનાચાર કરો છો એમાં ઈશ્વરનો વાસ નથી. ભગવાન બધું જુએ છે. શું કહેવું? ભગવાન બધું જુએ છે. તો આ બે બાબતોને તમે તાર્કિક રીતે વિચારો, જેની હત્યા કરવામાં આવે છે, બળાત્કાર કરવામાં આવે, ગંભીર ઈજાઓ પહોંચાડવામાં, કોઈની ચીજ વસ્તુ ચોરી લેવામાં આવે છે, કાળા બજાર કરવામાં આવે, ભ્રષ્ટાચાર કરવામાં આવે, લાંચ લેવામાં આવે, લોહીનો વેપાર કરવામાં આવે છે, નકલી ખાદ્ય પદાર્થો કરવામાં આવે, ગરીબોની સંપત્તિ લૂંટી લેવામાં આવે, ગરીબોની મજૂરી હડપ કરવામાં આવે છે, અંધશ્રદ્ધાના નામે લૂંટી લેવામાં આવે છે અને બીજા અનેક પ્રકારની ખોરાકની અંદર ભેળસેળ થાય છે, લોકોના આરોગ્ય સાથે ચેડાઓ કરવામાં આવે છે. જે માનવ કસાયોના રૂપમાં રહેલા કેટલાક, માનવ કસાયના રૂપમાં રહેલા કેટલાક તબીબો માણસ મૃત્યુ થઈ પછી પણ એના મડદા ઉપરથી રૂપિયા પેદા કરતા હોય છે. તો આવા બધામાં કણ કણમાં ઈશ્વરનો વાસ કહેવામાં કહેનારા લોકોના આમાં ઈશ્વરનો વાસ નથી દેખાતો. આ વખતે ભગવાન બધું નથી જોતો. એટલે આવું બધું કેમ થાય છે? આ પણ એક વિચારવા જેવું છે કે તમે જો એક બાજુ એમ કહેતા હોય કે કણ કણમાં ઈશ્વરનો વાસ છે, તો એ તો જ્યાં ભ્રષ્ટાચાર કરવામાં, કાળો બજાર કરવામાં, ગરીબોનું લૂંટી લેવામાં આવે છે, દીકરીઓનો લોહીનો વેપાર કરવામાં, આ બાવાઓ બળાત્કાર કરે છે, આ બધામાં ઈશ્વરનો વાસ નથી અને આ બધું ઈશ્વર નથી જોતો. આ કેવા બેવડા ધોરણો? આ બેવડા ધોરણોની આ સૃષ્ટિ માત્ર ને માત્ર ભારતમાં હોય એવું લાગે છે. અને આ ખૂબ વિચારવા જેવી બાબત છે. આવું બધું કેમ થાય છે? આપણે એક વિચારવા જેવી બાબત છે કે આવું બધું કેમ થાય છે આટલા બધા પવિત્ર, કથિત પવિત્ર દેશની અંદર? કારણ કે હિન્દુ શાસ્ત્રો અને કેટલાક બાવાઓએ યુગો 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 યુગાંતર પરોપજીવી જીવન જીવી શકાય શોષણ અને અનાચાર દ્વારા અને એમની સાંસ્કૃતિક ઇજારાશાહી યાદવ ચંદ્રો દિવાકર નિભાવી રહે એના માટે એમણે પાપ ધોવાના પગથિયા, આ બધા જે પાપો કરવામાં આવે એમનાથી જે બધા પાપ, કંઈ બળાત્કાર કર્યા હોય, કંઈક ચોરી કરી હોય, કંઈક વ્યભિચાર કર્યા હોય, કંઈક ભેળસેળ કરી હોય, હત્યાઓ કરી હોય, કોઈનું કંઈ પડાઈ લીધું હોય, કોઈકના દેશ નિકાલ કરવામાં આવ્યા હોય, આ બધા જ જે તમામ પ્રકારના અનાચારો, તમામ પ્રકારના અનિષ્ટો જે કર્યા હોય, તો આ બધું કરવા માટેનું પ્રોત્સાહન અમને એ રીતે આપવામાં આવે છે કે ભાઈ તમે આ બધા પાપો કરો, પણ આ પાપો વળી પાછા અહીંના અહીંયા ધોઈ જાય આ બધા. એટલે એના માટે તમારે ગંગા સ્નાન કરો, ગંગા નદીમાં નહીં આવો એટલે તમારા ભવો ભવોના પાપ નષ્ટ થઈ જાય. મહાકુંભની અંદર તમે ડૂબકી મારો એટલે તમારા પાપો નષ્ટ થઈ જાય. આવી ફિલોસોફી, આવું મિથ આ ભારતની બહુધા પ્રજાના મગજમાં ઉતારવામાં આવ્યું છે કે ગંગા સ્નાન કરી આવો, નર્મદા સ્નાન કરી આવો. એટલે કેટલીક નદીઓનો, કેટલાક જળાશયોના પવિત્રતાના વાઘા પહેરાઈ અને એમાં તમે સ્નાન કરી આવો એટલે તમારા પાપો ધોવાઈ જાય. કેટલાક પ્રકારના વ્રત કરો, કેટલાક અને એ વ્રતોની અંદર વસ્તુ તમે દાન દક્ષિણા આપો, કેટલાક એવા તહેવારો કરો, તમે અમુક બ્રાહ્મણોનો જમાડો, બ્રહ્મભોજન કરો, વારંવાર બ્રહ્મભોજન કરો. ગુજરાતમાં કંઈક 84 બ્રહ્મભોજન એવું કંઈક કહેવાય છે. પછી મંદિરોની અંદર તમે અઢળક દાન આપો, મંદિરોમાં તમે અઢળક દાન આપો, એના કારણે તમને પુણ્ય પ્રાપ્ત થાય. એ તમારે પુણ્ય મળે એટલે તમારા પાપ નષ્ટ થઈ જાય. તમે બ્રહ્મભોજન કરાવો તમને પુણ્ય પ્રાપ્ત થાય એટલે તમારા આ પાપો નષ્ટ થાય. તમે બ્રહ્મ સમાજને દાન આપો, એમને દક્ષિણા આપો, એમને રાજી કરો, અને એના કારણે તમારા જે જે પાપો છે એ બધા નાશ થાય. તમે અમુક સદાવ્રતો ચલાવો અને એ સદાવ્રતોની અંદર દાન દક્ષિણા આપો, એના કારણે તમારા પાપ ના થાય. મંદિરોની અંદર તમે દાન આપો. અને ભારતની અંદર નાના મોટા 20 લાખ કરતાં વધારે મંદિરો અસ્તિત્વ ધરાવે છે. આ બધા મંદિરોની અંદર તમે દાન આપો, દક્ષિણા આપો, ગાયોને તમે ખવડાવો, ગાયોની ગૌ પૂજા કરો, એનું ગૌમૂત્ર લો અને આ બધું કરો. એટલે આ બધાના કારણે તમે આ પૃથ્વી ઉપર જેટલા અનિષ્ટો, જેટલા અનાચાર કર્યા, આ તમામે તમામ અનિષ્ટો એ ભલે લોહીના વેપાર હોય, બળાત્કાર હોય, વ્યભિચાર હોય, ચોરી હોય, હત્યાઓ હોય, આ તમામ કરવાથી જે કંઈ પણ પાપ પેદા થયું છે, જે કંઈ અનિષ્ટો પેદા થયા છે, આ બધામાંથી તમને આવા પવિત્ર નદીઓના, પવિત્ર કુંડોના સ્નાન કરવાથી, મહાકુંભની અંદર સ્નાન કરવાથી આ બધા પાપો નષ્ટ થઈ ધોવાઈ જાય છે. તમે ચોખ્ખા પવિત્ર થઈ જાઓ, તમે નિર્દોષ થઈ જાઓ છો અને એના કારણે તમને ફરી વખત ઇજારો મળે છે, તમને પુનઃ એ ઇજારો મળે છે. ફરી વળી પાછા તમે બળાત્કાર કરો, વ્યભિચાર કરો, ચોરી કરો, લૂંટફાટ કરો, ગરીબોનું પડાઈ લો, ગરીબોના મોંમાંથી એનો કોળીઓ ઝૂંટવી લો, તમે કાળા બજાર કરો, ભ્રષ્ટાચાર કરો, કરચોરી કરો, બધા તમામે આ પૃથ્વી ઉપરના તમામે તમે મદિરાપાન કરો, મદિરાનું ઉત્પાદન કરો, લોહીના આ તમામે તમામ અનિષ્ટો વળી પાછા તમે ફરી કરો અને ફરી વળી પાછા તમે આવી પવિત્ર નદીઓની અંદર નાહી જાઓ એટલે તમને વારંવાર આ પાપ ધોવાના પગથિયા છે. આ હિન્દુ ધર્મની અંદર પાપ ધોવાના બધા પગથિયાઓ બનાવવામાં આવ્યા છે કે તમારે પાપ તો કરવાના, પાપ કરશો એટલે એ પાપ તમે આ ચોક્કસ નદીઓની અંદર, ચોક્કસ કુંડોની અંદર નહીં આવો, તમે ચોક્કસ વ્રત કરો, ચોક્કસ ઉપવાસ કરો, ચોક્કસ પ્રકારના બ્રાહ્મણોનું ભોજન આપો, ચોક્કસ દાન દક્ષિણા કરો, સાધુઓને દાન દક્ષિણા કરો, મંદિરોની અંદર દાન કરો, ગૌ પૂજાઓ કરો, ગાયોની આ રીતે તમે સેવા કરો, આ બધું કરો એટલે તમારા પાપો, જેટલા પાપો ભેગા થયા હોય એ બધા નષ્ટ પામશે. ફરી વખત એ પાછા તમે ચોખ્ખા થઈ ગયા, પવિત્ર થયા એટલે ફરી એટલે આ સિલસિલો ચાલુ રહે. આના કારણે ભારતની અંદર કાયમ માટે નિરંતર નિરંતર આ પ્રક્રિયા ચાલી. એટલે ભગવાનને કષ્ટ પડ્યું, ભગવાનને કષ્ટ પડ્યું એટલે એમણે એક વખત અવતાર લીધો. અને એટલા માટે કીધામાં એનો જે શ્લોક કયો છે કે ભારતની અંદર જ્યારે જ્યારે અનિષ્ટો થાય છે ત્યારે ધર્મના ઉત્થાન માટે અને એ પાપના નાશ માટે હું મારો અવતાર ધારણ કરું છું, આવું જે એનો ભાવાર્થ આવું કહેવામાં આવ્યું છે. એટલે એક વખત એણે અવતાર ધારણ કર્યો, બધા પાપોનો નાશ કર્યો, એટલે વળી પાછા આ લોકોએ બધાએ ક્યાંક નહીં આવ્યા, ક્યાંક પૂજા કરી, ક્યાંક દાન દક્ષિણા કરી, ફરી એ પાછા પાપ કરવા માંડ્યા. એટલે બીજી એટલે 10 10 વખત ભગવાને આ ભારત ભૂમિ ઉપર અવતાર ધારણ કરવો પડ્યો. પરંતુ બીજી ભૂમિ તમે જુઓ, ભારત આ સમગ્ર બ્રહ્માંડમાં ભારત સિવાયની બીજી કોઈ ભૂમિ એવી નથી કે ત્યાં આગળ અનિષ્ટોના નાશ કરવા માટે ભગવાને અવતાર ધારણ કરવો પડ્યો હોય. અને છતાંય ભારત જેટલા અનિષ્ટો, ભારત જેટલા અનાચારો બીજી કોઈ પણ ભૂમિ પર થયા નથી. હવે તમારે નક્કી કરવાનું છે કે વધારે પાપ ક્યાં થાય છે, વધારે અનિષ્ટો ક્યાં થાય છે, અને ભગવાને 10 10 અવતાર ધારણ કરવા પડતા હોય એ જ મોટો ભયંકર પુરાવો છે કે સૌથી વધુ પાપી, સૌથી વધુ અનિષ્ટ ભૂમિ આ છે. એટલે આમાંથી કઈ રીતે મુક્ત થવું? એટલે ભારતની અંદર લોકોના, આમ પ્રજાનો અને જેની પાસે વધારે સંપત્તિ છે, વધારે સત્તા છે, સત્તા ભૂખ્યા લોકો છે, એવા લોકોના પાપ કરવા માટેના ચોક્કસ આયામો પૂરા પાડવામાં આવ્યા છે. પાપ કરવા માટેના ચોક્કસ આયામો પૂરા પાડવામાં આવે છે અને એ પાપ મુક્તિ માટેના વળી પાછા મશીનો શોધી કાઢવામાં આવે છે. તમે ગંગા સ્નાન કરો, યમુના સ્નાન કરો, નર્મદા સ્નાન કરો, બીજી પવિત્ર નદીઓના સ્નાન કરો, અમુક કહેવાતા પવિત્ર કુંડના સ્નાન કરો, અમુક ચોક્કસ પ્રકારના વ્રત કરો, દાન કરો, દક્ષિણા કરો, આ બધું એટલે ભારતની અંદર પાપો ધોવા માટેના આ બધા પગથિયા છે અને એના કારણે ભારતની અંદર રોજે રોજ નિરંતર આ પાપ અને અનાચારો વધી રહ્યા છે. મિત્રો, તમને આ કેવું લાગે છે? આ વાતમાં તથ્ય લાગતું હોય, તમને આની અંદર કઈ હકીકત જણાતી હોય તો આ વિડીયોનો વધુમાં વધુ શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. પરંતુ જે વાસ્તવિક વાત છે અને વાસ્તવિક હકીકત છે એ આપણે આ રીતે અવારનવાર રજૂ કરતા રહીશું. આવજો, ફરી મળીશું.